બધા ઉતરી પીડ્યા ભાખરી ઉપર, બહુ ભૂખાઈ છે. જા ગુરુ કૃપા મારી બસ છે. અને ઓમકારેશ્વર આવી ગયા અમે. જા મંજુબેન ચા પી રહે છે.
હાલો બેન ચા પીવા, લ્યો લ્યો ચા, ભાખરી લ્યો, ચા લ્યો.
હા, જો બધાને પી રહે છે. હાલો, જો અમે બધા ઉપડ્યા, ઓમકારેશ્વર આવી ગયા લાઈનમાં. હાલો, હવે અમે ઓમકારેશ્વર જઈએ બધા. હા. ઓમકારેશ્વર મમલેશ્વર ફોન એલાઉડ નથી, ફોન નથી વિડીયો શૂટિંગ લેવા દેતા, એટલે એના દર્શન આપણે આ પોસ્ટર દ્વારા કરી લઈશું.
ઓમકારેશ્વરના દર્શન કરવા લાઈનમાં બધાય ઊભા થઈ. હવે અમે બધાએ ઓમકારેશ્વર મહાદેવના દર્શન કરી અને બેઠા છે જ્યોતિર્લિંગ ઓમકારેશ્વર. આ જો નર્મદા નદી છે, ઓમકારેશ્વર, ઓમકારેશ્વર મમલેશ્વર નર્મદા નદી છે.
આમ જો.
હાલો, આ બધા જો ઠંડા પીણામાં ઉતરી પડ્યા છે.
હાલે તું દેખા, તું દેખા.
આણ કરવી તો અહીં કરવી. અમે લાંબી લાઈનમાં મહાદેવના દર્શન કરવા. હવે અમે બધા મમલેશ્વર મહાદેવના દર્શન કરવાની લાઈનમાં સહી, પણ અહીંયા મોબાઈલ એલાઉડ નથી એટલે મહાદેવના જ્યોતિર્લિંગના દર્શન નહીં થાય. ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ. એટલી ભીડમાં વાંદરા પણ છે. ત્યાં ધક્કા મારતા હતા, મારે સો રૂપિયા કાઢેલા હતા, ક્યાં નાખવા એવું હતું.
અમે તો સો રૂપિયા ઓલા કે આ ડેક્સીમાં અમે હાલતા હાલતા પૂજારીના હાથમાં દઈ દીધું.
ऐसे ही बाहर से ही भगा देते तो अच्छा थोड़ी ना लगता है, बहुत दूर से।